બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. આજે આપણે આખી સાડી લઈને આવી ગયા છીએ. બધી જ સાડી આપણે આજના વિડીયાની આખી સાડી છે માત્ર અઢીસો રૂપિયામાં. અને આખી સાડી છે, એકય સાડીમાં આપણે બ્લાઉઝ આવતું નથી. તમને બધી સાડી ખોલીને બતાવી દે હું. એકદમ પોચું સ્મૂથ ને પ્રિન્ટેડ કાપડ છે. રનિંગમાં બહેનો ઘરમાં પહેરતી હોય એના માટે એકદમ અત્યારે તો રેડીમેડ બ્લાઉઝની પણ આપણે સિસ્ટમ છે ને બ્લાઉઝ આપણે કોઈ મેચિંગ થતું હોય તો પણ હાલે. જો કોઈ પણ બહેનોને સાંધાનો ગમતા હોય તો આખી સાડીમાં દુધિયા કલર ને બ્લુ બોર્ડર છે, એકદમ પ્રિન્ટેડ મસ્ત પ્રિન્ટ આવશે. આપણે નોર્મલ આ પાંચ મીટરની જે સાડી આવે એ ટાઈપમાં આપણે આ સાડી છે. ને આ સાડીમાં આપણે પાલવ છે, એ કઈ સાડીમાં બ્લાઉઝ આવશે નહીં. અઢીસો રૂપિયામાં આપણે એક સાડી મળી જશે. ગમે તે સાડી લેશો, બધી જ આજના વિડીયાની બધી જ સાડી આખી છે અને અઢીસો રૂપિયાનો ભાવ છે. એકદમ મસ્ત ટોમેટો કલર છે, ડાર્ક કલર. કદાચ કેમેરામાં કદાચ આપણી સેજ તમણી કોઈ કલરમાં ફેરફાર થાય, આપણે કલર બોલતા જ રહીએ તો પણ આપણી ઓરિજિનલ કલર જે આવતો હશે. આપણે આમાં પાલવ નથી ને એકદમ મસ્ત પીસ છે. આ પણ અઢીસો રૂપિયામાં આખી સાડી એકદમ મસ્ત પ્રિન્ટમાં. આ બહેનોને કોઈને આણા ઓઢણા કરવા હોય તો પણ આપણે એકસો પચીસ રૂપિયામાં આરામથી થઈ જાય. અઢીસોમાં આખી સાડી લઈ લ્યો ને એટલે ઓઢણાના માપનું આપણે ઓઢણું પણ થઈ જાય. પણ એકદમ ફ્લાવર પ્રિન્ટમાં લાઇટ જાંબલી કલરમાં એકદમ મસ્ત કાપડ ને કલર છે આનું કોમ્બિનેશન. બધી જ સાડી આપણે અઢીસો રૂપિયામાં છે. એ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ પણ એકદમ મસ્ત રામા કલર છે ફ્લાવર પ્રિન્ટમાં. જે બહેનોને રૂટિનમાં ઘરમાં સાડી પહેરવાની હોય એ બહેનો પહેરી પહેરીને થાકશે તો પણ નહીં જાય એવું એનું મસ્ત કાપડ છે. વેટલેસ કાપડ આવશે. આપણે એમાં પણ પાલવ છે, એકદમ પોચું ને સ્મૂથ કાપડ છે. તમારે એક સાડી જોતી હશે તો પણ તમને મળી રહે. આપણે રામા કલર છે, એકદમ ઝીણી ડિઝાઇનમાં. આપણે એમાં પણ પાલવ આવીએ.
એકદમ મસ્ત પ્રિન્ટ ને મસ્ત ડિઝાઇન, એકદમ પોચું ને સ્મૂધ કાપડ આવીએ બધી સાડીનું. કાપડ કલરની ગેરંટી તો આપણે અહીં બેઠા બેઠા તમને આપીએ. બાકી હજી સુધી આપણા ક્યાંય પણ પાર્સલ ગયા, ક્યાંય પણ ફરિયાદ આવી નથી. એકદમ પ્રિન્ટેડ સાડીમાં એકદમ મસ્ત કોમ્બિનેશનમાં આની પણ એકદમ મસ્ત ડિઝાઇન. પર્પલ કલરનો પાલવ આવ, બોર્ડર પટ્ટો ને પલ્લવ આવશે, પટ્ટો આવશે એકદમ મસ્ત. અમુક સાડીમાં જ આપણે પાલવ છે, અમુક સાડીમાં પાલવ નથી. ઘસી ઘસીને પહેરો તોય ન ફાટે એટલી મસ્ત કાપડની સાડીઓ છે. આ પણ એકદમ મસ્ત આખી સાડીનો આજે તમને બધી જેટલી છે એ વેરાયટીની આપણે તમને બતાવી દઈએ. બાકી તો સાંધા સાડીમાં આપણી પાસે પુષ્કળ માલ આવ્યો અને વધારે પણ જો કોઈને લેવી હોય, નજીક રહેતા હોય તો અવશ્ય ઘરે આવીને પણ જોઈ જાઓ, એકવાર વિઝિટ કરો. આપણે આપણે એનો પાલવ છે, એ આપણે કોફી કલર ઉપર છે. એકદમ પહેરવામાં પણ આછું ને ફોરું કાપડ આવશે. કેસરી કલર છે, લાઇટ. આપણે એકદમ મસ્ત એક બાજુ આમ જોઈએ તો ઓઢણાની પ્રિન્ટ લાગે, ઓઢણું પણ થઈ શકે અને બહુ જ મસ્ત લાગે. એકદમ મસ્ત બ્લુ કલર ઉપર છે આ. આ સાડીમાં આપણે બ્લાઉઝ છે. આપણે મેં પણ આજે ખોલી ને સીધી તમને બતાવી. આપણે આપણે અઢીસો જ રૂપિયામાં છે આખી સાડી, બ્લાઉઝ છે આમાં. બ્લાઉઝ નીકળશે એ તો આપણે તમને બતાડી જ દેવામાં આવીએ. હું ખોલતી જાઉં ને નીકળે તો તમારી. આપણે એકદમ પ્રિન્ટેડ લાઇટ દુધિયા કલરમાં છે. રામા કલરનો બોર્ડર પટ્ટો આવશે, ઝીણી ઝીણી ફ્લાવરની પ્રિન્ટ છે ક્રીમ કલરમાં. એમાંથી એક સાડી જોતી હશે તો તો પણ મળી રહેશે. તમારે પાર્સલ સુવિધા આપણે ઉપલબ્ધ છે. તમારે પેમેન્ટ પહેલાં આપણે ઓનલાઈન કરવાનું રહેશે. બાકી જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, એટલે આગળ દરરોજના નવા નવા પાર્સલ આવે, નવા નવા વિડીયા આવે તો તમને સાડી જોવાનો પહેલાં મોકો મળે અને તમને કોઈ પણ સાડી લેવી હોય તો પણ મળી રહે. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા બ્લોગમાં.